સુરતમાં એક ગંભીર અકસ્માત થતા થતા રહી ગયો. સ્કૂલ બસ રસ્તાના કિનારે પાણીથી ભરેલા ખાડામાં પડી ગઈ હતી. દાંડી રોડ પર સવારે મહારાજા અગ્રસેન ઇન્ટરનેશનલ સ્કૂલની બસને અકસ્માત નડ્યો હતો. વરસાદના કારણે બસ રોડની બાજુમાં પાણી ભરેલા ખાડામાં ઉતરી ગઈ હતી અને અકસ્માત સમયે બસમાં 40થી વધુ બાળકો સવાર હતા. બસ ખાડો પડવાની સાથે જ સ્થાનિક રહીશો અને રાહદારીઓએ બચાવ કામગીરી શરૂ કરી હતી અને તમામ બાળકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. શહેરમાં સતત વરસતા વરસાદને કારણે રસ્તાઓ બિસ્માર બની ગયા છે. અનેક જગ્યાએ ખાડાઓ પડી ગયેલા જોવા મળી રહ્યા છે અને તેમાં પાણી ભરાઈ ગયા છે. મહારાજા અગ્રસેન ઇન્ટરનેશનલ સ્કૂલની બસ વિદ્યાર્થીઓને લઈને દાંડી રોડ પરથી સ્કૂલ તરફ જઈ રહી હતી, ત્યારે અચાનક પાણી ભરેલા ખાડામાં પડી ગઈ હતી. અકસ્માતને કારણે બસમાં મુસાફરી કરી રહેલા બાળકો ડરી ગયા હતા અને ચીસો પાડવા લાગ્યા હતા. જો કે આ અકસ્માત જોઈ સ્થાનિક રહીશો અને રાહદારીઓ તથા વાહન ચાલકો તુરંત જ મદદ માટે દોડી આવ્યા હતા અને તેઓએ આ બાળકોને સલામત રીતે બસમાંથી બહાર કાઢ્યા હતા. જો કે કોઈ જાનહાનિ ટળી હતી, પરંતુ સ્કૂલના બાળકો ખૂબ જ ડરેલી હાલતમાં જોવા મળ્યા હતા. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.